નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વેધર અપડેટ સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. ગુજરાતની અંદર તમે બધા લોકો મને ખબર છે કે રાહ જોઈને બેઠા હતા કે ગુજરાતમાં વરસાદ ક્યારે પડશે અને ખેડૂત માટે ખાસ કરીને સૌથી મોટા સમાચાર, વરસાદ આવી રહ્યો છે. બસ તમારા ઘરની આંગણે જ વરસાદ પહોંચી ગયો છે. ક્યારે વરસાદ ગુજરાતની અંદર તબાહી મચાવવા જઈ રહ્યો છે, ક્યારે ખેડૂત મિત્રો ખુશી થાય, ક્યારે ખેડૂત મિત્રો પોતાનો કપાસ ઉગાડી શકે, ક્યારે ગુજરાતની અંદર વરસાદ છે એ મિત્રો વાત કીધો પડી શકે. કારણ કે મિત્રો ઘણા દિવસથી ગુજરાતની અંદર લોકો વરસાદની રાહ જોઈને બેઠા છે. અત્યારે નૈઋત્યનું ચોમાસું ગુજરાતની અંદર જ્યાં મિત્રો વાત કરીએ તો હજી આવ્યું નથી ભાઈ. તારીખ પંદરથી લઈને વીસના ગાળાની અંદર ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું ભાઈ એન્ટ્રી કરી દેશે, પણ એની પહેલાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા ગુજરાતની અંદર ગઈકાલથી જ તારીખ અગિયારથી બારથી તેરના ગાળાની અંદર ગુજરાતની અંદર ભાવનગર, અમરેલી કે પછી મિત્રો વાત કીધો દીવ, દમણ, દાદરા, જે આ મિત્રો વાત કીધો સૌરાષ્ટ્ર ભાગના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે. જે આ મિત્રો વાત કીધો સૌથી મોટા સમાચાર જુનાગઢ, ભાવનગર, અમરેલી, જામનગર, ત્યારબાદ બોટાદ, આ બધા જ જિલ્લાઓની અંદર વરસાદ તબાહી મચાવવાનો છે. પછી મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ બનાસકાંઠા, મહેસાણા અને પાટણ એ બાજુ મિત્રો વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાતની અંદર હવામાન વિભાગની સૌથી મોટી આગાહી. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ગુજરાતની અંદર વરસાદ પડે અને અમે ભાઈ વાવણી કરીએ. તો વાવણી કરવાનો ખાસ કરીને ટાઈમ તમને બધા લોકોને હું કહી દઉં તો મિત્રો તારીખ પંદર પછી તમે ઉગાતર કરી શકો છો, વાવી શકો છો. તારીખ પંદર પછી ગુજરાતની અંદર જે આ મિત્રો વાત કીધું ચોમાસું બેસવાનું છે. વિડીયોને બને એટલો શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આજના વિડીયોમાં એટલી માહિતી. આપણે એક નવો વીડિયો મળીએ.